નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કારેલીબાગ ખાતે આવેલી શ્રી નારાયણ વિધાલય તથા સનસાઇન ગ્લોબલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ફ્રી મેડિકલ ચેકઅપ તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો આ મેડિકલ કેમ્પ તેમજ રક્તદાન કરવા માટે સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. Blood camp, body checkup, gynaec, paediatric જેવા ચેકઅપ આ કેમ્પમાં કરવામાં આવ્યા હતા.
તો સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ માંજલપુર અને શ્રી નારાયણ વિદ્યાલયના સહયોગથી આપણે અહીંયા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. આ મેડિકલ કેમ્પની અંદર physiotherapist, physician doctor, surgeon doctor, orthopedic doctor અને આઈ ડૉક્ટર અહીંયા આ ટીમમાં ઉપલબ્ધ છે અને આ કેમ્પનો લાભ અહીંના સ્ટુડન્ટ્સ, સ્ટુડન્ટ્સના વાલીઓ, એ સિવાય નજીકના લોકોએ પણ લીધો છે. 300થી વધુ રજિસ્ટ્રેશન આજ સુધી થયા છે અને ઘણા બધા લોકોએ આનો ખાસ લાભ લીધો છે.
ખાસ કરીને વાત કરીએ જે પ્રમાણે સ્કૂલના આચાર્ય તેમના દ્વારા પણ જાણવા મળ્યું છે કે છોકરાઓ છે તે હવે આગળની જનરેશન હવે ડોક્ટરેટ જો કરશે તો તેમને પણ આ લાભ થયો. તમે પણ ડોક્ટર છો, કેવી રીતે?
જી, એટલે એક જ્યારે આપણે આ રીતના કેમ્પ કરીએ ત્યારે વાલીઓ, વિદ્યાર્થીઓનું ડૉક્ટર જોડે ઇન્ટરેક્શન બી થતું હોય ને એ બહુ હેલ્પફુલ રહેતું હોય અને એક સોર્સ ઓફ ઇન્સ્પિરેશન બી બાળકોને મળતો હોય કે આગળ જતા આ રીતનું સારું કામ અને આ રીતના સમાજને એ લોકો ઉપયોગી બને અને એના માટે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ તરફથી હું ડૉક્ટર શિવમ સાહેબનો ખૂબ આભાર માનું છું.
મેડિકલ અને બ્લડ કેમ્પમાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ, વાલીઓ તથા આ વિસ્તારના લોકોને નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવી હતી. જ્યારે સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ સાયન્સમાં ભણી રહ્યા છે અને જે ભવિષ્યમાં ડૉક્ટર બનવા ઈચ્છે છે, તેમને આ મેડિકલ કેમ્પથી તેમજ તબીબો તરફથી પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે એમ નારાયણ વિદ્યાલયના સંચાલક કેતન પટેલે જણાવ્યું હતું.
શ્રી નારાયણ વિદ્યાલય કારેલીબાગ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કરવાનો હેતુ મુખ્ય એક જ હતો કે સમાજની અંદર અત્યારે ઘણા બધા લોકો અલગ અલગ રોગોથી પીડાતા હોય છે, તો એ લોકોને નિઃશુલ્ક એટલે ફ્રી નિદાન થઈ શકે એના માટે કેમ્પ રાખ્યો હતો. અને કેમ્પ રાખવાનું બીજું કારણ કે જે અમારી સ્કૂલના બાયોલોજી ગ્રુપના વિદ્યાર્થી છે, જે ભવિષ્યના ડૉક્ટર્સ જ છે, તો એ લોકોને પણ અલગ અલગ ફિલ્ડના ડૉક્ટર સાથે એક્સપોઝર મળે એ હેતુથી અમે આ કાર્યક્રમ રાખ્યો હતો.
કેટલું ટાર્ગેટ રાખવામાં આવ્યું છે? અત્યારે કેટલું પૂર્ણ થયું?
અમે ઓછામાં ઓછું 650 એટલે 650 પેશન્ટ્સ આવે એનું ટાર્ગેટ હતું અને લગભગ અડધો કલાક, કલાકમાં અમારો ટાર્ગેટ લગભગ પૂર્ણ થઈ જશે.
કોની સાથે મળીને આ કેમ્પનું આયોજન?
સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરા માંજલપુર, એની સાથે સપોર્ટમાં એને લઈને આ કાર્યક્રમનું આયોજન અમે કરેલું હતું અને અમને ઘણી સફળતા મળી છે. એમાં અલગ અલગ વર્ટિકલ્સના doctors like gynaecologist, physiotherapist, ophthalmologist, orthopaedic surgeon, physician, surgeon, આ બધાને સાથે રાખીને આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
કેવો પ્રતિસાદ
પ્રતિસાદ અમે ધાર્યો તો એના કરતાં ઘણો સારો મળ્યો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.